નવ વર્ષની રાત્રે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો, જેમાં હકીકત એવી હતી કે એક ફરિયાદી પોતાની મહિલા મિત્ર સાથે ફરવા માટે નીકળ્યા હતા. તો રાતના 1 વાગ્યાની આજુબાજુ રેસ્ટોરન્ટની બહાર નીકળ્યા હતા ત્યારે એમના પાછળથી એક કાર આવી, જેમાં 4 માણસો હતા. એમને એમના પાસે ગાડી રોકી, એમના પાસેથી 1700 રૂપિયાની લૂંટ કરી અને 2 માણસો એમની ગાડીમાં બહીને એમનું અપહરણ કર્યો અને પછી ફરિયાદીના ફાધર પાસેથી ખંડણીની માંગણી પણ કરી અને ફરિયાદીના સાથે જે મહિલા મિત્ર હતા એમની છેડતીનો પ્રયાસ પણ કર્યો. તો આ બાબતે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને 4 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ચારેય આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અત્યારે પોલીસ કસ્ટડીમાં છે આરોપી અને આગળની તપાસ ચાલુ છે. આમાં કુલ 4 આરોપી છે: વિપુલ મહેતા, અલ્પેશ મકવાણા, પરિમલ સોલંકી અને વિજય સોલંકી. આમાં ચારમાંથી એક આરોપીએ પોલીસની ઓળખ આપી ફરિયાદી પાસેથી એમના આઈડી કાર્ડ માંગ્યા હતા અને કીધું હતું કે તમે અડધી રાત્રે મહિલા મિત્ર સાથે અહીંયા શું કરો છો, અને આવું કહીને ડરાવી ધમકાવીને એમના પાસેથી પૈસા પડાવ્યા હતા અને ખંડણી માંગવાનો પડ્યા, એમના ફાધર પાસેથી ખંડણી પણ માંગી.
લોકેશન કોઈ ટ્રેસ?
ફરિયાદી દ્વારા એમના મધર ફાધરને બોલાવવામાં આવ્યા હતા કે અમને પોલીસે પકડી લીધા છે, તમે અહીંયા જગ્યા ઉપર આવો. તો આ દરમિયાન આરોપી ત્યાંથી નાસી છૂટ્યા હતા. હાલમાં રાજકોટમાં મારા ધ્યાનમાં અમુક બનાવો આવ્યા છે, જેમાં અમુક આરોપીઓએ, અપરાધીઓએ આમ માણસોને પોલીસની ખોટી ઓળખ આપી એમને ધમકાવ્યા હતા અને એમના પાસેથી પૈસા પડાવ્યા અથવા એમના પાસેથી કોઈ ગેરકાયદેસર માંગણી કરી. તો મારા આમ જનતાથી આ અપીલ છે કે તમને જ્યારે પણ કોઈ પોલીસના નામે કોઈ પણ વસ્તુની ડિમાન્ડ કરે અથવા કોઈ પણ માંગણી કરે તો તમે એમની આઈડેન્ટિટી વેરીફાઈ કરો, ખરેખર આ માણસ પોલીસમાં જ છે અને એમના પાસેથી આઈડી કાર્ડની માંગણી કરો. અને કોઈ પણ પ્રકારના કોઈ તમારા પાસેથી પૈસાની માંગણી કરે તો તમે પોલીસનો તરત જ સંપર્ક કરો. તમારા પોલીસના કોઈ પણ કામના માટે પોલીસકર્મી દ્વારા પૈસાની માંગણી ક્યારેય કરવામાં આવે નહીં.
સાહેબ, અહીંયા તમને પણ રૂબરૂ રજૂઆત કોઈ પબ્લિક કરી શકે છે? કારણ કે આવી રીતે અનેક ઘટનાઓ સામે આવતી હોય છે, નાના પોલીસ સ્ટેશન સમગ્ર મામલો બહાર ન આવતો હોય એટલે માટે.
પોલીસ સ્ટેશનમાં તમારી તમામ કાર્યવાહી ફ્રી ઓફ કોસ્ટ થાય છે. કોઈપણ પ્રકારના કામ માટે પોલીસ તરફથી પૈસાની માંગણી કરવામાં આવે તો તમે ગમે ત્યારે મારા ઓફિસનો સંપર્ક કરી શકો છો અથવા એસીબીના કોન્ટેક્ટ નંબર 1064 ઉપર કોલ કરી શકો છો.